હાર્ડવેર ગ્રુપ એસોસિએશન gujrat દ્વારા મહાસંમેલન તથા પુરુષોત્તમભાઈ રૂપાલાનો અભિવાદન સમારોહ યોજાયો. લોકસભા ઉમેદવાર લોકલાડીલા પરસોત્તમભાઈની અભિનંદન કરવામાં આવ્યું. તેમજ હાર્ડવેર ગ્રુપના સાથે જોડાયેલા તમામ લોકોનું એક મહાસંમેલન યોજાયું હતું, જેમાં હાર્ડવેર વેપારીઓ ભાઈઓ સાથે થતી છેતરપિંડી બાબતે ચર્ચા કરવામાં આવી. સોફ્ટવેર લોન્ચિંગ કરાયું, જે હાર્ડવેર ગ્રુપ એસોસિએશન દ્વારા પ્રોવાઈડ કરાય છે. ઉપરાંત ગુજરાતના વેપારીઓને એક દિશામાં આગળ લઈ જવા બાબતે ચર્ચા કરાઈ. હાર્ડવેર સાથે જોડાયેલા નાના વેપારીઓથી મોટા ઉદ્યોગકારો સાથે પોતાનો વિકાસ કરે તે બાબતે સંકલ્પ લઈ સાથે ચાલવાની વાત થઈ. અહેવાલ દીપક રાઠોડ.
તમારું નામ ને હોદ્દો?
હું દીપક પટેલ, સ્વપ્ન દ્રષ્ટા તરીકે આ એસોસિએશનની અંદર જે અમને લોકોને અમુક અમુક વેપારીઓ જ્યારે પૈસા નહોતા દેતા, પેમેન્ટ નહોતા આપતા, ત્યાં અમે લોકોએ આ એક અવાજ ઉપાડેલો કે ભાઈ, તમે અમને અમારું ટાઈમે પેમેન્ટ કેમ નથી આપતા? એના બાબતે અમે આખી એક આ જંગ ચાલુ કરી હતી. ધીરે ધીરે આ લોકોને બધાને નવા નવા વેપારીઓને જોડતા આવ્યા હતા અને બધાને એક સાથે મેન્યુફેક્ચરને ભેગા કરીને આજે એક આ મહાસંગઠનની રચના કરી છે. હા, અમે લેટ થઈ ગયા છે થોડા ઘણા, કારણ કે જગાવનારો કોઈ હતું નહીં અને બને તો ઓલું આપણે બોલે ને તો ટીમ નહોતી. હવે આખી ટીમ, સંગઠન અને અમારા 110 કમિટી મેમ્બર, જે લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે અને આગળ જતા બિન આપણે સ્વાર્થથી કામ કરે છે. કમસે કમ 40% ઉદ્યોગોને અમારા તરફ, અમારા એસોસિએશન હાર્ડવેર ગ્રુપ એસોસિએશન જે gujrat છે એના તરફથી રિકવરી મળી ગઈ છે.
ગુજરાતભરની અંદર કુલ કેટલા વેપારીઓ છે?
ગુજરાતભરની અંદર કમસે કમ આપણે જોઈએ તો 4થી 5 હજાર મેન્યુફેક્ચર છે અને હરેક જિલ્લા દીઠ 2000 વેપારીઓ હોલસેલ વાળા બેઠા છે.
એમાંથી કેટલા લોકો આપણી સાથે જોડાયેલા?
એમાંથી આપણે જોવો ને તો આપણે આ gujrat પૂરતું જ બનાવ્યું હતું, તો ગુજરાતની અંદર અમારું મેજોરિટી જોવો ને તો 5000 મેન્યુફેક્ચરમાંથી 4500ની આસપાસ અને 4000ની આસપાસ તમે જુઓ તો એટલા તો અમારી સાથે જોડાઈ ગયા છે આજની તારીખમાં.
તમારું એક એસોસિએશન તો પહેલા હતું, બીજું કરવાનું ખાસ ફરજ શા માટે પડી?
અમારે પેલું જે એસોસિએશન હતું અને આ એસોસિએશન હતું એમાં ફરક એ હતો કે અમારે જે કામગીરી જોતી હતી એ નહોતી મળતી, એટલે અમે આખું એક આ નવી પહેલ ઊભી કરી હતી.
Okay, thank you.
આજના સંમેલનનો ખાસ કરીને હેતુ એવો છે, અમે લોકો હાર્ડવેર સાથે rajkot, અમદાવાદ, જામનગર અને સુરેન્દ્રનગર વાળા બહુ જ જોડાયેલા છે અને દિવસે ને દિવસે અમારી સાથે ફ્રોડ વધતું જાય છે. આ ફ્રોડને રોકવા માટે અમે એક rajkot હાર્ડવેર ગ્રુપ gujrat association નામનું નિર્માણ કર્યું છે અને આ નિર્માણ કરી અને આગળ ને આગળ કેમ ફ્રોડ અમારું રોકાય એ બાબતની અમે ચર્ચા કરી છે અને ફ્રોડ જે કાંઈ કર્યા હતા એમાંથી 30-35% પેમેન્ટની અમે રિકવરી પણ કરી લીધી છે અને આગળ પણ આ દિશામાં કામ કરી છે. અને ખાસ કરીને રાજકોટની જનતાને હું કહેવા માંગુ છું કે રાજકોટમાં બહુ નાના નાના એવા ધંધા છે, હાર્ડવેર હોય, પ્લાસ્ટિક હોય, કિચનવેર હોય, સબમર્સિબલ હોય, આ બધા લોકો પણ એક આવું સંગઠન કરે અને અમારી જોડે જોડાવું હોય તો જોડે, પોતા પોતાની રીતે સંગઠન કરી અને રાજકોટનો પૈસો રાજકોટમાં જ રહે, બીજી પાર્ટી ખોટી ન કરી જાય એ હું બધાને આહવાન કરું છું. Rajkot Gujarat hardware group Gujarat association તરફથી બસ આભાર.
ખાસ કે મેમ્બર કેટલા લોકો જોડાણા છે?
મેમ્બર અમારી પાસે ચારેય સિટી થઈને 4000 પ્લસ મેમ્બર જોડાઈ ચુક્યા છે. હજી પણ 1000-1500 મેમ્બર જોડાવાની અમને આશા છે આજના દિવસે.
આ ઉદ્યોગને ફ્રોડ સિવાય ઘણી બધી સમસ્યાઓ છે, કઈ કઈ સમસ્યાઓ ખાસ ખાસ?
સમસ્યામાં વેપારી આગળ માલ લે છે, પછી પેમેન્ટ નથી કરાવતા. એક નંબરનું હોય તો ભલે ને બે નંબરનું હોય તો ભલે, એક નંબરના પણ પૈસા આવતા નથી. અમે કોર્ટના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. કોર્ટ પણ જવાબ નથી આપતી અને કોઈ જવાબ આપતા નથી. અંતે અમારા પૈસા ફસાઈ જાય છે બહાર.
ખાસ આજરોજ જે સંમેલનનો કાર્ય, એનો મુખ્ય ઉદ્દેશ શું છે? કેમ કે ઉમેદવાર પણ ઉભા રહેવાના આવા.
આજ રોજના જે અમારો સંમેલનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે અમે આટલા બધા લોકો જોડાયા છીએ અને અમે બધા એક દેશભક્તિ તરીકે કામ કરી રહ્યા છે, દેશની ભાવના છે. એવામાં rajkot લોકસભા 10 ના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની પણ ચૂંટણી પ્રચારની કાર્યવાહી હતી, એટલે અમે એનો અભિવાદન સમારોહ પણ ગોઠવ્યો છે અને અમારે એના આશીર્વાદ લેવાના છે અને એને અમારા કામ કરવાના છે. આ બારામાં અમે આજે મિટિંગ ગોઠવેલી હતી.
આ જોડાણા છે એ લોકો ક્યાં ક્યાંથી ઉદ્યોગકારો આવેલા છે ખાસ કરીને?
જોડાણા છે તે લોકો જામનગર, સુરત, અમદાવાદ અને રાજકોટના ઉદ્યોગકારો છે, બધા જે હાર્ડવેર મેન્યુફેક્ચર સાથે જોડાયેલા છે.